એક મહિનાથી જો વાઘાભાઈ પેલા તો એમને ખૂબ અભિનંદન એમની એક્ટિંગ કરી અને ગીત એક દિવસમાં મિલિયન અત્યારે તો બહુ જ ચાલી ગયું છે તમને બધાને ખબર જ છે તમારા બધાના આશીર્વાદ છે તમે બધાને ગીત જોયું તારે આટલું ગીત થાય નથી ગીત આટલું થાય નહીં

કરતા પણ બહુ સારું વિડીયો બસ આ તો તમે ખૂબ જ બધા ખૂબ ગમીશ કરતાં ખૂબ સારું વિડીયો કરીશું અને બહુ મજા આવશે એના અંદર બહુ સારી વેદના પણ બતાવવાની છે અને બહુ મસ્ત સોંગ કરવાના છીએ અને ટૂંક સમયમાં આવી રહ્યું છે માલન ઠાકોર અર્જુન ઠાકોરનું જોરદાર ગીત એના પહેલા એક ગીત આવવાનું છે તમને મેં પહેલા કીધું તો પિયુષ ઠાકોરનું મારે તમને કશું નથી કેવું તો ઘણા બધા ગીત અમારો વિષય ધંધો સંગીતનો છે ગીતો લખવા ભણાવવા રેકોર્ડિંગ કરવા અને કુદરતે રોમા અખતમાં અખતમાંય જે અમને કળા આલી છે એનું બહુ સારું ચાલી રહ્યું છે અને અત્યારે તો અમે જે દેવોને મોનિયાના ચારે હાથ અમારા ઉપર છે આખી દુનિયાને દેખાઈ રહ્યું છે કદાચ કોઈ માગવું હોય તો કોઈ મુશ્કેલી આવે તો રોમાબેનને કહી દેવાનું કે આ હારવા ના દેતો કેમકે તારો વિશ્વાસ ને તારો ભરોસો છે તારા વગર કોઈ છે ને હજી તો અમે કહેવી નથી જે બીજું ભરી છે બીજું ભરવાનું જાતે ચાલુ કર્યું છે ને ત્યારથી આખી વાત અલગ છે અને બાકી અખત માનો તો એવો ટેકો થયેલો તમે આખી દુનિયા જોણે જ છે અને અર્જુનભાઈ કેવું બનાવવાનું છે ભાગ બે બંગડી ભાગ બે મસ્ત બનાવવાનું છે એનું લખવાનું ને રેકોર્ડિંગનું બધું કામકાજ ચાલુ છે સ્ટોરી પણ વિડીયો લખવાની ચાલુ છે ટૂંક સમયમાં જે સોંગ આવવાનું છે માલન ઠાકોરવાળું બેફાનો એવોર્ડ એના પછી બંગડી બે ભાગ કરવાનું છે તો બધા બંગડી ભાગ પહેલો જેવું વધાય એવું ખૂબ વધાવજો અને બધા મિત્રો માટે એક બાબારીની યાદ કરીને બે લાઈન ગાવી છે ત્યારે ઓ

તમારે કોઈ કેવું છે તલે બસ જય બાબાજી બંગડી બંગડીમાં સપોર્ટ કરે અમને ખબર જ છે કે તમે સપોર્ટ કરવાના છે અને બંગડીમાં ફૂલ સપોર્ટ કર્યો છે બાગ ભાગ બંગડી બે આવી રહી છે